અને એ હવે એની જોડે રેવા માંગે છે તો આપણે હવે આ તું કે ભાઈ દસ લાખ રૂપિયા આપ અમને તારે છોકરી રાખવી હોય તો મને દસ લાખ રૂપિયા આપો મેં કીધું દસ લાખ તો મારી જોડે નથી ભાઈ દસ લાખ એટલા બધા નહીં મેં કીધું મારીથી અપાય અને બીજું એ છે કે ગામની અંદર આજ ચોથો બનાવ છે પેલા પણ આવા ફળિયા ફળિયાની અંદર આ બનાવો બનેલા છે તો કોઈએ એક પણ રૂપિયો લીધેલો નથી કે કોઈ આપેલો નથી છતાં એક સમાજના બંધારણ પ્રમાણે મેં એક લાખ પંચોતેર હજાર રૂપિયા આપવા માટે એમણે કીધું કે હું જે બંધારણ છે કે ભાઈ સમાજની રીતે કઈ બનાવ બનતા હોય છે લવ મેરેજના તો એની અંદર છોકરી પક્ષવાળાને એક લાખ પંચોતેર હજાર સુધી આપવાનું હોય છે તો એ આપવા માટે પણ મેં બંધાયેલો તો છતાં પણ આ લોકોએ દસ લાખની માંગણી કરી છેલ્લા મે નવ લાખ રૂપિયામાં એ લોકો આવ્યા કે ભાઈ તું નવ લાખ રૂપિયા અને જો દસ લાખ રૂપિયા નહીં આપે અથવા તો છેલ્લા નવ લાખ રૂપિયા ન આવે તો તારે ગામમાં આવવાનું નહીં ફરિયામાં આવવાનું નહીં ફરિયામાં કોઈ પણ પ્રસંગ અશુભ કે શુભ પ્રસંગ બને તો બી તમારે આવવાનું નહીં અને પછી આ લોકોએ ઠરાવમાં એ રીતે લખાણ કર્યું કે ભાઈ તમારા ઘરે કોઈ પણ માણસ આવે ફરિયાનું કે પછી ગામનું જો ફરિયાનો માણસ અમારા ઘરે આવે તો પચીસ હજાર રૂપિયાનો દંડ અને ગામનો કોઈ વ્યક્તિ આવે તો પાંચ હજાર રૂપિયાનો દંડ આવું લખાણ કરી અને આ લોકો બહિષ્કાર નાદબાર કર્યા અને આજે ગામની અંદર ગામનો પણ કોઈ માણસ મારા ઘરે આવતો બીવે છે કારણ કે આ લોકો એ રીતના ઠરાવ જ કર્યો છે કે કોઈ માણસ ઘરે આવે તો પાંચ હજાર રૂપિયા ડન અને ફરિયાનો આવે તો પચીસ હજાર રૂપિયા ડન તો આજે ફરિયાનો પણ કોઈ માણસ મારા ઘરે આવીને